સુપર હિટ ને બ્લોકબસ્ટર હોય એવું આ ડોફા લોકોનું માનવું છે. પણ મારે એમ કહેવું છે કે આ 1.5 ફૂટનું વિક્રમિયું
નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આ જાટુએ વિડીયો બનાવ્યો છે અને હવે આ ભાઈને મૂકવાનો થતો નથી, કારણ કે એ ભાઈ હવે માફી માગવી જરૂરી છે એ ભાઈને. અને હું તો કહું છું કે આ વિડીયો તમને હું આખો બતાવીશ, તો એ પહેલાં આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને જે આપણા ઠાકોર સમાજ અને વિક્રમ ઠાકોરને આ ભાઈ જેમ કે બોલી ગયા છે. તો દોસ્તો, પહેલાં તો હું તમને કહેવા માગું છું કે આ વિડીયોને વધુ લાઇક કરો અને વધુ લોકો સુધી જેમ કે શેર કરજો, જેથી કરીને દોસ્તો આપણા ભાઈને જેમ કે તે કેવું બોલ્યું છે આ વિક્રમ્યું અને આવું બધું જેમ કે બોલ્યો છે, એટલે દોસ્તો તે માફી માગી લે. કારણ કે ખરેખર દોસ્તો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો ખરેખર દોસ્તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો અને ચાલો હું તમને આખો એ ભાઈ શું કહેવા માગે છે તમને આખો હું વિડીયો બતાવવાની કોશિશ કરીશ. તો ચાલો તમને આખો વિડીયો બતાવી દઉં. વિડીયો.
સુપર હિટ ને બ્લોકબસ્ટર હોય એવું આ ડોફા લોકોનું માનવું છે. પણ મારે એમ કહેવું છે કે આ 1.5 ફૂટનું વિક્રમિયું, એની કોઈ ઓકાત નહીં મળે, એને એના ગામની બહાર કોઈ ઓળખતું નહીં હોય, એના કરતાં મોટા મોટા કલાકાર ગુજરાતીમાં થઈ ગયા. આ નરેશ કનોડિયો એના જેવા ખતરનાક એક્ટર થઈ ગયા, એ લોકોને અભિમાન નહીં હતું આટલું. એ લોકોએ કોઈ દિવસ આવું નથી કીધું કે વિક્રમ બોલિવૂડવાળાએ પહેલાં તપાસ કરવું પડે કે વિક્રમ ઠાકોરની પિક્ચર રિલીઝ તો નથી થતી ને. અરે ભાઈ, મારી સામે આવ્યો હોય ને તો એક કાનમાં થપ્પડ મારું ને તેને ઈદ્દો હુવડાવી દે. ને પિક્ચરમાં પેલી બનાવટી ફાઇટ કરી કરીને મોઢાથી બોલે ડિસુમ ડિસુમ, આ ડુપ્લિકેટ ફાઇટ કરીને હીરો બની જાય અને પછી જાણી જાય કે હવે ઉંમર થઈ ગયેલી છે, હવે કોઈ ગુજરાતી પિક્ચરમાં કોઈ લે નહીં એ લોકોને, એટલે રોજગારીની જરાક રોટલાના ફાંફા પડતા, એટલે પોલિટિક્સમાં આવવું હોય. અને પોલિટિક્સમાં આવવું હોય ને એટલે આ લોકો આવા નોટંકી કરે. આવો એક મોકો મળી જાય કે જેવી રીતે બીજા બધા કલાકારને વિધાનસભામાં બોલાવીને સન્માન કર્યું, એ ભાઈનું નહીં કર્યું, એટલે આને મોકો મળી ગયો. ભાઈ, તારે આવવું હોય પોલિટિક્સમાં સીધી રીતે આવી જા ને, કોઈને બદનામ કરીને, ખોટો વિવાદ ઊભો કરીને, લોકોમાં જાતિવાદ ઊભું કરીને આવવાનો શું મતલબ? એ તું ભાજપ છોડીને કોંગ્રેસમાં જહે તો હું ઉખેડી લેવાનો? આ કે 26 વર્ષથી ભાજપની સરકાર છે ગુજરાતમાં, કોઈ માયકાલાલની તાકાત નથી કે તમે કંઈ ઉખેડી લેવાના. એટલે.